Friends, welcome to Meaning in Gujarati channel. Wriggle. Wriggle શબ્દનો અર્થ આમ તેમ અમળાવવું, આમ તેમ હાલવું, વાંકા ચૂંકા વળીને ચાલવું, મરડાઈને ચાલવું કે ખસવું, લપસણું હોવું, ઉડાવ જવાબ આપવો, બહાના કાઢવા કે સળવળાટ થાય છે. Wriggle શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Don't try to wriggle out of your responsibilities. એટલે કે તમારી જવાબદારીઓને ટાળવાનો પ્રયાસ કરશો નહીં. એક બીજું ઉદાહરણ જોઈએ. The worm wriggled back into the sand. અર્થાત કીડો વાંકો ચૂંકો વળીને રેતીમાં પાછો અંદર જતો રહ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.